એ આણંદમાં રામદેવ પીર વિસ્તાર કહેવાય, એ લોકોને મકાન તોડવા માટેની વાત આવી, તઈ મુખ્યમંત્રી આવ્યા હતા. આ બધા રજૂઆત કરવા ગયા તો મુખ્યમંત્રીએ બધા અધિકારીઓની હાજરીમાં એમ કહ્યું કંઈ નહીં થાય. એટલે આ લોકો તો ઘેર આવીને શાંતિથી ઊંઘી ગયા, કાં તો મુખ્યમંત્રીએ કીધું છે એટલે હું કંઈ નહીં થાય. અને ચોથે દાડે કોઈ પણ જાતની નોટિસ વગર બુલડોઝર આવ્યું, ચારસો એ ચારસો મકાન તોડી નાખ્યા અને છ જેટલા તો મંદિરો હતા અંદર, એ મંદિરો પણ બિલકુલ તોડી નાખ્યા. કહેવાનો મતલબ કોઈ દયા જેવું, શરમ જેવું, વચન જેવું કે કોઈને વાત જેવું આ સરકારમાં છે નહીં. વાત એટલી છે કે સંગઠિત થઈને લડવું પડશે. આપણે આપણી જ વસાહતનો મુદ્દો આવે ને લડવાની કરીએ એવું નહીં, કોઈક બીજા હોય તો એની જ વસાહતનો કે વિસ્તારનો મુદ્દો આવે ને લડવા નીકળે એનો. આ લોકો અત્યારે એવું છે કે ડિવાઈડ એન્ડ રૂલ જેવું છે. તમને કહેશે કે તમારા એકલાનું કરી દઈશું, તમે બોલતા નહીં. બીજાને બોલાવીને કહેશે તમારા એકલાનું કરી દઈશું, તમે બોલતા નહીં. એમ કહીને બધા ભેગા ના થાય. આ કપિલને આગલે દિવસે કીધું, એણે કીધું કે સાહેબ તમે જગદીશ વિશ્વકર્માને ફોન કરો તો જ અટકે એવું છે, બાકી કોઈ સાંભળતા નથી. મારે નતો કરવો તોય જગદીશ વિશ્વકર્માને ફોન કરે, એના પેલા પીએ કે વાત કરાવું છું કરાવું છું કરીને વાત ના કરી. તો એનો મતલબ કે જેનો પોતાનો વિસ્તાર છે એમને પણ થોડી દયા કે લાગણી નથી.